નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. જ્યારે આપણે ગુજરાતના કુદરતી સૌંદર્યની વાત કરીએ છીએ, ત્યારે મનમાં પહેલો વિચાર ગીર કે ડાંગનો આવે છે. પણ શું તમે જાણો છો કે ઉત્તર ગુજરાતની શાન ગણાતી અરવલ્લીની પહાડીઓમાં એક એવો લીલો ખજાનો છુપાયેલો છે, જે હજારો વર્ષોથી આપણી સંસ્કૃતિ અને સ્વાસ્થ્યનું રક્ષણ કરી રહ્યો છે? આજે આપણે જાણીશું અરવલ્લીના એવા વૃક્ષો વિશે જે માત્ર લાકડું નથી આપતા, પણ દવા, ખોરાક અને રોજગારી પણ આપે છે. સાગથી લઈને ટીમરૂ સુધી અને મહુડાથી લઈને કેસુડા સુધી, આ દરેક વૃક્ષની પોતાની એક રોચક કહાની છે. તો ચાલો મારી સાથે અરવલ્લીના જંગલોની સફરે. સૌથી પહેલા વાત કરીએ સાગની, જેને આપણે કિંગ ઓફ ટિમ્બર કહીએ છીએ. અરવલ્લીના પહાડી ઢોળાવ પર સાગના વૃક્ષો પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. ઉપયોગિતા: સાગનું લાકડું દુનિયામાં સૌથી મજબૂત મનાય છે. તેમાં કુદરતી તેલ હોવાને કારણે તેને ઉધઈ લાગતી નથી. મહત્વ: તમે જે તમારા ઘરમાં જૂના જમાનાના મજબૂત બારી બારણા જુઓ છો ને, એ મોટા ભાગે સાગના જ હોય છે. અરવલ્લીના સાગની માંગ દેશભરમાં છે. જો તમે અરવલ્લી કે સાબરકાંઠાના આંતરિયાળ ગામોમાં જશો તો તમને મહુડાના વિશાળ વૃક્ષો જોવા મળશે. સ્થાનિક આદિવાસી સમુદાય માટે આ માત્ર ઝાડ નથી, તેમનું જીવન છે. ફૂલ જાદુ: મહુડાના સફેદ ફૂલ ખાવામાં મીઠા હોય છે. તેમાંથી લાડુ અને લાપસી બને છે, જે શક્તિવર્ધક માનવામાં આવે છે. ડોળીનું તેલ: મહુડાના ફળને ડોળી કહે છે. તેનું તેલ સાંધાના દુખાવામાં માલિશ માટે રામબાણ ઇલાજ છે. પહેલાના સમયમાં લોકો આ જ તેલ રસોઈમાં વાપરતા હતા. આર્થિક પાસું: આ ફૂલો વેચીને હજારો પરિવારો પોતાનું ગુજરાન ચલાવે છે. પાન પ્રેમીઓ માટે એક ખાસ વાત: તમે પાનમાં જે લાલ રંગનો કાથો લગાવો છો તે આ ખેરના લાકડામાંથી જ બને છે. બનાવવાની રીત: ખેરના લાકડાના નાના ટુકડા કરી તેને પાણીમાં ઉકાળીને કાથો તૈયાર થાય છે. ઔષધ: આયુર્વેદ મુજબ કાથો મોઢાના ચાંદા મટાડવા માટે શ્રેષ્ઠ છે. વળી તેનું લાકડું એટલું સખત હોય છે કે તેમાંથી ખેતીના ઓજારો જેમ કે હળ વગેરે બનાવવામાં આવે છે. વસંત ઋતુમાં જ્યારે આખું જંગલ કેસરી રંગે રંગાયેલું દેખાય ત્યારે સમજી લેવું કે આ ખાખરો એટલે કે પલાશ ખીલ્યો છે. તેને ફ્લેમ ઓફ the forest પણ કહેવાય છે. પર્યાવરણ ફ્રેન્ડલી: આજે આપણે પ્લાસ્ટિકની પ્લેટો વાપરીએ છીએ, પણ વર્ષો પહેલા ખાખરાના પાનમાંથી પતરાળા અને દળિયા બનતા હતા. તે 100% ઇકો ફ્રેન્ડલી છે. કુદરતી હોળી: આના ફૂલને પાણીમાં પલાળીને જે રંગ બને છે તેનાથી ચામડીના રોગો મટે છે. કેમિકલવાળા કલર કરતાં આ ક્યાંય ઘણી સારી પસંદગી છે. અરવલ્લીના જંગલોમાં ટીમરૂના પાન પણ ખૂબ કિંમતી છે. તેને લીલું સોનું એટલે કે ગ્રીન ગોલ્ડ કહેવામાં આવે છે, કારણ કે તેની બીડી ઉદ્યોગમાં મોટી માંગ છે. ધાવડો: આ વૃક્ષમાંથી ઉચ્ચ ગુણવત્તાવાળો બુંદર નીકળે છે, જે બજારમાં ખૂબ મોંઘા ભાવે વેચાય છે. બાવળ: ભલે કાંટાળું હોય, પણ બાવળનું દાંતણ દાંતને વજ્ર જેવા મજબૂત બનાવે છે.
મિત્રો, આ બધી સંપત્તિ આપણી પાસે છે, પણ આજે ગ્લોબલ વોર્મિંગ અને જંગલોના કપાવાને કારણે અરવલ્લીની આ વનરાજી સંકટમાં છે. જો આ વૃક્ષો નહીં રહે તો અહીંનું સંતુલન બગડી જશે, પહાડોની માટી ધોવાઈ જશે અને વન્યજીવોના ઘર છીનવાઈ જશે. આપણે બધાએ સંકલ્પ લેવો જોઈએ કે આપણે આ કુદરતી વારસાને જાળવીશું. તમારા જન્મદિવસે એક વૃક્ષ જરૂર વાવો, અને તે પણ દેશી વૃક્ષો, જેમ કે સાગ, લીમડો કે વડ. આશા છે કે તમને અરવલ્લીના આ લીના ખજાના વિશેની માહિતી ગમી હશે. કોમેન્ટમાં જણાવો કે તમારા વિસ્તારમાં આમાંથી કયું વૃક્ષ સૌથી વધુ જોવા મળે છે. જો વિડિયો ગમ્યો હોય તો Like કરો, Share કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી પ્રકૃતિને પ્રેમ કરો અને પ્રકૃતિ સાથે રહો. આવજો.